કર્મચારીઓની હડતાલ મામલે સરકાર સાથે થઈ બેઠક. છેલ્લા 18 દિવસથી ગાંધીનગરમાં ચાલી રહ્યું છે આંદોલન. આરોગ્ય મહાસંઘના 27 આગેવાનોએ આરોગ્ય મંત્રી સાથે કરી બેઠક. બેઠકમાં ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા અંગે ચર્ચા કરાઈ. ટેકનિકલ કેડરમાં સમાવવા સરકારનો પોઝિટિવ પ્રયાસ તેમ પ્રમુખે જણાવ્યું. હડતાળ યથાવત કે પૂરી તે મામલે મીટિંગ બાદ નિર્ણય લેવાશે તેમ પ્રમુખે જણાવ્યું.
સરકાર કર્મચારીઓને અમારી ઉપર પૂરો ભરોસો છે અને 33 જિલ્લા અત્યારે હાજર જ છે અમારા. તો આમાં રમતનું એવું ન હોય, યોગ્ય નિર્ણય. જ્યારે ગત હડતાલની અંદર જ્યારે હડતાલ 2/10/2022ના રોજ સમેટી, પછી દોઢ મહિને જીઆર ઠરાવ થયેલા હતા, તો એ પૂર્ણ વિચારણાના અંતે અમે નિર્ણય કરીશું. 2 દિવસમાં મિટિંગ કરી યોગ્ય નિર્ણય જણાવશું. જી, thank.